દેવ અહીંયા એમ કહેવામાં આવે છે કે પાંચ પાંડવ દ્વારા પાંચ શિવલિંગની સ્થાપના થઈ છે. તો મિત્રો, કેમ છો? મજામાં? અને અત્યારે જો આપણે આવી ગયા છીએ એક દીવમાં મસ્તીની એવી નાસ્તાની જગ્યામાં. બધા એમ કહેતા નાસ્તો સારો નથી મળતો, પણ દીવમાં એક નંબર નાસ્તો મળે છે. હું તમને કહું કઈ જગ્યાએ આવે છે. એકચ્યુઅલી હું છું અત્યારે દીવની પોલીસ ચોકી. આ જે છે એ ફોર્ટ રોડ છે, કિલ્લાવાળો રોડ છે. અહીંયા આવી જશે દીવની પોલીસ ચોકી અને અહીંયા તમે જોઈ શકો છો દરિયો. તો અહીંથી બરોબર એન્ટર કરશી આ જગ્યાએથી અને બરોબર સામે આવશે નાસ્તાનું. જો તમને બતાવી દઉં અહીંથી, ત્યાં તમને બધું મળી જશે. આલુ પરોઠા, ગાંઠિયા, ચા, સારામાં સારી ચા મળી જશે. તો મિત્રો, અહીંયા જો હવે આપણે ચા પીવા જઈ રહ્યા છીએ.
તો દોસ્તો, અત્યારે આપણે બંધ છે હાલમાં. જો તમે જોઈ શકો છો, અત્યારે દુકાનો બધી બંધ છે. હવે આપણે મેઇન રોડ ઉપર આવી ગયા છીએ. ત્યાં ચા અને આલુ પરોઠાનો ઓર્ડર આપી દીધો છે, તો આવે એટલે તમને આજે દેખાડું. તો જોઈ લ્યો દોસ્તો, આલુ પરોઠાની સાઇઝ બહુ મોટી છે. આ બે જણા વચ્ચે તમે ખાઈ શકો છો. અને આલુ પરોઠાની સાથે સાથે એક દહીં આવે છે અને ચટણી આવે છે. તો દોસ્તો, આલુ પરોઠા સ્વાદની વાત કરીએ તો બહુ સારા છે, તમે ખાઈ શકો છો. અહીંયા બપોર છે, નાસ્તો કરી લઈએ હવે અહીંયા. અને નાસ્તો કરીને આજે આપણે જવાનું છે ગંગેશ્વર મહાદેવ મંદિરે. ત્યાં બી એક્ટિવા લેવાનું છે. તો શું ભાવ છે, કેવો રસ્તો છે અહીંથી દીવનો અને મંદિરના દર્શન તમને કરાવવાનો છે. તો ચાલો દોસ્તો, નાસ્તો કરી લઈએ ફટાફટ અને હવે આપણે નીકળી જઈએ આગળની સફરમાં. તો દોસ્તો, તમે લોકો દીવ આવ્યા છો તો ભાઈ આ બાર તો તમે જોયું જ હશે, બાર લાઈન થઈ ગઈ છે દોસ્તો. ડ્રિંક દીવનું બસ સ્ટેન્ડ જે હજી કામ ચાલે છે અને તમારે જો કોઈ બાઇક કે એવું કંઈ લેવું હોય તો આ સ્થળેથી તમને મળી જશે. ભાવ તમારે બાર્ગેનિંગ કરવો પડશે. તો આપણે એક એક્ટિવાવાળા ભાઈને બોલાવ્યા છે. તો દોસ્તો, જો આ રહ્યું એક્ટિવાનું નક્કી કર્યું છે, પણ તમે રવિવારે આવો છો તો 500 રૂપિયા લે છે, પણ બાર્ગેનિંગ કરો તો ભાવ ઓછો થઈ જશે.
ના ના, એ તો વાંધો નહીં.
અને આપણે આ એક્ટિવા લઈ લીધું છે.
હેલ્મેટ નહીં મારે પોલીસ છે ને, મેં નાગવા જ ઊભી હોય, નાગવા ના અહીંયા ઊભી હોય. હા.
તો મિત્રો, અત્યારે અમે બસ સ્ટેન્ડેથી નીકળી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ જવા અને અમે અત્યારે રેન્ટ ઉપર એક ગાડી લીધી છે. આમ જનરલી 500 રૂપિયા છે, પણ 400 રૂપિયામાં તમારે થોડુંક એની સાથે બાર્ગેનિંગ કરશો તો તમને 400 સુધીમાં આપી દેશે. અને અત્યારે જો ગાડી લઈને અમે ગંગેશ્વર મહાદેવ જઈ રહ્યા છીએ, તો આગળનો વ્યૂ તમને બતાવું ગંગેશ્વર મહાદેવનો. રસ્તો બહુ જ જોરદાર છે મિત્રો. જો આ આખો રસ્તો છે.
તો મળીએ મિત્રો ગંગેશ્વર મહાદેવ. બેઠો છું પાછળ અત્યારે. તો હવે ગંગેશ્વર મહાદેવનું મંદિર તમને દેખાડશે અત્યારે કે દરિયા કિનારે જે મસ્ત આવેલું છે, જેનો દરિયો ખુદ અભિષેક કરે છે, એવું મસ્ત મંદિર તમને દેખાડવા લઈ જઈ શકીએ છીએ અત્યારે. અને આ રસ્તો તમે જોઈ લો, એક નંબર છે મિત્રો. અત્યારે એકદમ ઘણા જંગલમાંથી જાય છે. ગોવા જેવી જ વાઇબ આવે છે મિત્રો અત્યારે. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ ગંગેશ્વર મહાદેવ મંદિરને અત્યારે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અત્યારે એક તમને ઝલક દેખાડી દો બહારની. અહીંયા નવું મંદિર જે છે એ બની રહ્યું છે. આપણે અહીંથી જવાનું છે નીચે. અને જે મંદિર છે એમ કહેવાય છે કે પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું છે.
હાલ હાલ, સાઈડમાં જાય. ઉભો રે ભાઈ.
તો મિત્રો, ગંગેશ્વર મહાદેવ અહીંયા એમ કહેવામાં આવે છે કે પાંચ પાંડવો દ્વારા પાંચ શિવલિંગની સ્થાપના થઈ છે. જે પ્રાચીન સમયના જે પાંડવો દ્વારા અહીંયા પાંચ શિવલિંગની સ્થાપના થઈ છે, એનો ખુદ દરિયો જે છે એ જળાભિષેક કરે છે. અત્યારે કોટ છે એટલે નથી પાણી, એમાં ભરતી આવશે એટલે પાણી અહીંથી થઈને અંદર સુધી જશે અને અંદર સુધી જશે અને શિવલિંગનો જળાભિષેક કરશે.
તો દોસ્તો, તમે લોકો ગંગેશ્વર મહાદેવના દર્શન કર્યા. દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ આગળ રસ્તે. તો રસ્તામાં તમે જોઈ શકો છો મોટા મોટા સ્ટીમર, નાની હોડીઓ, જે તમે જોતા જ રહી જાઓ એવો નજારો જોવા મળે છે. તો દોસ્તો, હવે આપણે આગળની સફરમાં તમને બતાવવાનું છે કે દીવમાં જમવાનું ક્યાં છે અને સારી રહેવાની વ્યવસ્થા ક્યાં છે. તો દોસ્તો, દીવમાં આવો છો તો તમે એક બે પ્રોબ્લેમ જરૂર થાય છે બધાને, એક રહેવાનું અને એક જમવાનું. તો દોસ્તો, હું તમને આજે બે જ સોલ્વ કરાવી દઈશ. એનો Vlog હશે ક્યાં જમવાનું સારું મળે છે. કોમેન્ટમાં હર હર મહાદેવ અને કોણ Diu આવ્યું છે અને તમે લોકો ક્યાં રોકાવ છો અને ક્યાં જમો છો એ અમને જરૂર બતાડજો, જેથી કરીને અમે આગળનો વિડીયો પણ એ પણ બનાવી શકીએ. તો દોસ્તો, આપણે આજે વ્લોગને પૂરો કરીએ દીવનો, અને બીજા વ્લોગમાં તમને દેખાડીશ કે જમવાનું ક્યાં છે અને રહેવાની સારી વ્યવસ્થા ક્યાં છે, અમે ક્યાં રોકાણા. તો મળીએ કોઈ નવા Vlog સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.